નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી, હજુ વરસાદની સ્થિતિ સારી કક્ષાએ જવાની શક્યતા. ગોધરાના બામરોલી રોડ પર આવેલ કોતરમાં પાણીમાં કાર તણાઈ, કારમાં બે વ્યક્તિઓ હતા સવાર. પાટણ જિલ્લામાં અવિરત મેઘમહેર યથાવત, હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. દાહોદનો પાટાડુંગરી જળાશય થયો ઓવરફ્લો, દાહોદને જવાદોરી સમાન ગણાય છે Patadungri dam. Modasa Himmatnagar state highway પાણીમાં ગરકાવ, સબલપુર પાસે રેલવે લાઇન અને રિયલ એસ્ટેટ સ્કીમોના કારણે હાઈવે પર પાણી ફરી વળ્યા. રાજ્યમાં ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી આવી છે. હજુ વરસાદની સ્થિતિ સારી કક્ષાએ જવાની શક્યતાઓ છે. રાજ્યના કેટલાક રસ્તાઓ ભારે વરસાદથી બંધ કરાયા છે, તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. દરેક જિલ્લા તાલુકામાં જળ પ્રલય જેવા દ્રશ્યો દેખાશે. સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, પંચમહાલના ભાગોમાં વરસાદી માહોલ ઘટશે, તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદથી સાવધાની રાખવાની જરૂર પડશે. તો હજુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. તો રાજ્યમાં ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. હજુ વરસાદની સ્થિતિ સારી કક્ષાએ જવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. રાજ્યના કેટલાક રસ્તાઓ ભારે વરસાદને લઈ બંધ કરાયા છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે.
હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ 28 સુધી જવાની શક્યતા રહેશે. ત્યારબાદ 30મી તારીખ સુધી પણ ઝાપટા પડશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે. મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય હોય અથવા તો જળ સૈલાબ હોય તેવું જણાશે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગો પણ જાગૃતિ રાખવી પડશે, ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય રહેશે, પાણી કરવાની યોગ્ય રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળમગ્ન જે છે અને રસ્તાઓ રોડ બંધ થયા છે, ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી પડશે. ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનધનની જાગૃતિ રાખવી પડશે. બોટાદના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. વલભીપુરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે. અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પોરબંદર દ્વારકાના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ હજુ રહેશે, એટલે જનધને હજુ આ ઉત્તર ગુજરાત ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે, ઈસ્ટ રહેશે. અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે, કારણ કે આ એક જબરદસ્ત વહન છે ડીપ ડિપ્રેશનનું અને એક ભારે જલ સૈલાબ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે. જી.
ગોધરાના બામરોલી રોડ પર આવેલ કોતરના પાણીમાં કાર તણાઈ. કારમાં બે વ્યક્તિઓ સવાર હતા. વેન્યુ કાર રોડ પરથી વહેતા પાણીમાંથી પસાર થતી હતી, તે દરમિયાન તણાઈને કોતરમાં વહી ગઈ. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની ટીમ દ્વારા કારમાં સવાર બે વ્યક્તિને બચાવી લેવામાં આવ્યા. તો કાર તણાતાનો વિડીયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે. તો કારમાં સવાર બે વ્યક્તિઓનો ચમત્કારિક બચાવ થયો છે. તો ગોધરાના બામરોલી રોડ પર આવેલ કોતરના પાણીમાં કાર તણાઈ હતી. કારમાં બે વ્યક્તિઓ સવાર હતા. વેન્યુ કાર રોડ પરથી વહેતા પાણીમાંથી પસાર થતી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. પાટણ જિલ્લામાં અવિરત મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. પાટણ જિલ્લામાં 1 ઇંચથી 6 ઇંચ વરસાદ નોંધાયો છે. મેઘરાજાએ સરકારી ઇમારતોની પોલ ખોલી. સરસ્વતી તાલુકાના કુબા પ્રાથમિક શાળાના ઓરડામાં ઉમા તેમજ વરસાદી પાણી ભરાયા. કુબા પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં જોવા મળી. તો આજે શૈક્ષણિક જગતમાં રજા હોવાથી બાળકોનો અભ્યાસ પર અસર નહીં. તો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો પાટણ જિલ્લામાં અવિરત મેઘમહેર યથાવત જોવા મળી. હવામાન વિભાગની આગાહી અનુસાર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. પાટણ જિલ્લામાં 1 ઇંચથી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
દાહોદનો પાટાડુંગરી જળાશય ઓવરફ્લો થયો છે. દાહોદને જીવાદોરી સમાન ગણાય છે આ પાટાડુંગરી ડેમ. દાહોદ શહેરને પાણી પૂરું પાડતો ડેમ ભરાતા ખુશીની લહેર જોવા મળી છે. તો સિઝનમાં પ્રથમ વખત ડેમ ઓવરફ્લો થયો છે. પાટાડુંગરી 170.64 મીટર ઉપર 41 મીટર થયો ઓવરફ્લો. તો દાહોદનો પાટાડુંગરી જળાશય ઓવરફ્લો થયો છે. દાહોદને જીવાદોરી સમાન ગણાય છે આ પાટાડુંગરી ડેમ. તો દાહોદ શહેરને પાણી પૂરું પાડતો ડેમ ભરાતા ખુશીનો માહોલ સર્જાયો છે. મહત્વના મોટા સમાચાર આવી રહ્યા છે. મોડાસા હિંમતનગર સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ. સબલપુર પાસે રેલવે લાઇન અને રિયલ એસ્ટેટ સ્કીમોના કારણે હાઈવે પર પાણી ફરી વળ્યા. ખેડૂતોના ખેતરો જળબંબાકાર થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. મહામૂલો પાક પાણીમાં તરબોળ થતા મોટું નુકસાન પહોંચ્યું. હાઈવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને અસર પહોંચી. પાણી નિકાલ નહીં હોવાથી મોટી સમસ્યા ઊભી થઈ છે. સબલપુર પાસે રેલવે લાઇન અને રિયલ એસ્ટેટ સ્કીમોના કારણે હાઈવે પર પાણી ફરી વળ્યા. ખેડૂતોના ખેતરો જળબંબાકાર થતા આક્રોશ જોવા મળી રહ્યો છે. મહામૂલો પાક પાણીમાં તરબોળ થતા મોટું નુકસાન પહોંચ્યું. હાઈવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને અસર પહોંચી. પાણી નિકાલ નહીં હોવાથી મોટી સમસ્યા ઊભી થઈ છે.
આ રેલવેનો જે બ્રિજ બને છે સાહેબ, એ રેલવે વાળાએ અડધા પાલનપુરનું પાણી, પાલનપુરનું પાણી એ રોડ સાઈડ ઉપર કાઢ્યું છે. અને જે આ સોસાયટીઓ બને છે અને અત્યારે હાલ બની રહી છે, એ એક એક ફૂટનો વ્યાસનો ભૂંગળો નાખે છે. અમે એમાં કેટલું પાણી જાય અને પહેલો વર્ષોથી આદિકાળથી પાણી અત્યારે હાલ જો 50 મીટર ખોદવામાં આવે અને પીડબ્લ્યુડી નો પાઇપો નાખેલી છે, પીડબ્લ્યુડી નો પાઇપો નાખેલી સાહેબ, એ બધું પૂરી ગાલી છે અને કેનાલો પૂરી ગાલી છે અને કેનાલ ન થઈ અને પાણી ઓઘવું હતું, જૂનું ઓઘવું અત્યારે હાલ ચાલુ છે. એ ઓઘામાં થઈને નિકાલ થતો હતો. દુધેશ્વરી માતાજીનું મંદિર રોડ ઉપર આવેલું છે, હિંમતનગર રોડ ઉપર, એ બાજુમાં થઈ અને 10 ફૂટનો વેસ્ટવેર મેલેલો હતો અને એમાં થઈને આખી દુનિયાનું પાણી નીકળી જતું. પણ પૂરી ગાલી અને પાકી આરસીસી દિવાલો તેની ગાલી છે અને ગેટો બનાવી દીધા છે. તો અમે તો શું કરીએ, અમે તો ખેતરો ડૂબવા જાઓ અને અમે મરી જાઉં તો પછી તમે આવજો બચાવો બધા ભેગા થઈ.
મોડાસાના સાકરિયા ગામે આવેલ તળાવ ઓવરફ્લો થયું છે. સાકરિયા ગામનું મેતેરુ તળાવ થયું છે ઓવરફ્લો. 100 વીઘા કરતા વધારે વિસ્તારનું ઐતિહાસિક મેતેરુ તળાવ છે. આસપાસના ગામડાઓના બોર કુવા રિચાર્જ થશે. મોડાસાના સાકરિયા ગામે આવેલ તળાવ ઓવરફ્લો થયું છે. સાકરિયા ગામનું મેતેરુ તળાવ થયું છે ઓવરફ્લો. 100 વીઘા કરતા વધારે વિસ્તારનું ઐતિહાસિક મેતેરુ તળાવ છે. આસપાસના ગામડાઓના બોર કુવા રિચાર્જ થશે.
મેઘરજથી સમાચાર આવી રહ્યા છે. મેઘરજનું મોટી મોયડી ગામ બન્યું સંપર્ક વિહોણું. મોટી મોયડી જતા આવતો કોઝવે છલકાયો છે. મેઘરજ તાલુકામાં પડ્યો છે 8 ઇંચ વરસાદ. આસપાસના વાંઘા કોતરો છલકાયા છે. તો ખેડૂતો તેમજ આમ જનતાને મેઘરજ આવતો રસ્તો બંધ થતા તેમજ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સ્થાનિક લોકોની પુલ બનાવવાની માંગ ઉઠી છે. મેઘરજથી સમાચાર આવી રહ્યા છે. મેઘરજનું મોટી મોયડી ગામ બન્યું સંપર્ક વિહોણું. મોટી મોયડી જતા આવતો કોઝવે છલકાયો છે. મેઘરજ તાલુકામાં પડ્યો છે 8 ઇંચ વરસાદ. આસપાસના વાંઘા કોતરો છલકાયા છે. તો ખેડૂતો તેમજ આમ જનતાને મેઘરજ આવતો રસ્તો બંધ થતા તેમજ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સ્થાનિક લોકોની પુલ બનાવવાની માંગ ઉઠી છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત અનરાધાર વર્ષા થઈ રહી છે, ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી ધનસુરાને જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈને હાઈવે ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે હાઈવે ઉપર 1થી 1.5 ફૂટ પાણી ભરાતા તકેદારીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ધનસુરા હાઈવે પર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડેધડ બનાવી દેવામાં આવી છે, જેના કારણે કુદરતી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈને આ બધા પાણી હાઈવે ઉપર ફરી વળે છે અને તેના કારણે વાહન ચાલકોએ અને સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત અનરાધાર વર્ષા થઈ રહી છે, ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી ધનસુરાને જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈને હાઈવે ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે હાઈવે ઉપર 1થી 1.5 ફૂટ પાણી ભરાતા તકેદારીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ધનસુરા હાઈવે પર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડેધડ બનાવી દેવામાં આવી છે, જેના કારણે કુદરતી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈને આ બધા પાણી હાઈવે ઉપર ફરી વળે છે અને તેના કારણે વાહન ચાલકોએ અને સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે.
ચોમાસામાં લગભગ 3થી 4 ઇંચ ઉપર વરસાદ થાય તો પાણી અહીંયા આ સ્ટેટ હાઈવે પર પાણીનો ભરાવો થાય છે. અને હવે જે આ અહીંયા જે બાંધકામ થઈ ગયા એના લીધે જે પાણીની જાવક થવાનો જે માર્ગ હતો એમાં અવરોધ ઊભો પેદા થયો છે. એના લીધે દર વખતે હાઈવે પર પાણી ભરાય જ છે. એના માટે અમે સૂચિત પાણીના નિકાલ માટે અહીંયાથી પુરાલની ખારી નદીમાં પાણી જઈ શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં સરકારશ્રીમાં રજૂઆત કરી છે. એ બાબતે યોગ્ય અમારા સરપંચ શ્રી મહેન્દ્રભાઈને, ડેપ્યુટી સરપંચ શ્રી ગોકુલભાઈ, અમે સરકારશ્રીમાં એ પ્રપોઝલ મુકાયેલી છે કે ભાઈ આ જે પાણી છે, આ ખેતરોમાં પાણી ઊભા પાકને નુકસાન થાય છે અને આ પાણીના નિકાલ કરવા માટે અહીંયાથી પાણી પાઇપલાઇન, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે જો પુરાલની ખારી નદીમાં આપવામાં આવે કનેક્શન આપી દેવામાં આવે તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ થાય એમ છે. આજની પરિસ્થિતિમાં એવું છે કે 2-3 દિવસથી વધારે વરસાદ થવાને કારણે આ સ્ટેટ હાઈવે પર પાણી આવ્યું છે, તો વાહન વ્યવહાર પંચાયતે બંધ કરાવેલ છે તકેદારીના ભાગરૂપે, અને પાણી ઉતરી જાય પછી વાહન વ્યવહાર યથાવત કરશે પંચાયત.
મોડાસા નડિયાદ હાઈવે ઉપર આવેલ વાત્રક બ્રિજ ઉપર મસમોટા ખાડા પડી ગયા હતા, જેના કારણે રાહદારીઓની અવરજવર કરવામાં ભારે તકલીફ સહન કરવી પડતી હોય છે. વાત્રક બ્રિજ ઉપર અંદાજિત 10થી વધારે ખાડા પડી ગયા છે. નેશનલ હાઈવેને જોડતો તેમજ આ જે રસ્તો છે, જે રસ્તા ઉપર નગરને અડીને વાત્રક નદી ઉપર આવેલ જૂના બ્રિજ ઉપર વધુ વરસાદના કારણે તથા પાણી ભરાઈ રહેવાના કારણે ખાડા પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો અને રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો રોષે ભરાયા હતા. વાત્રક બ્રિજ ઉપર મધ્યમાં જ મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને વાહન બેલેન્સ કરવું કઠિન થઈ પડે છે, કારણ કે એક તો આ પુલ સાંકડો છે, ઉપરાંત બંને બાજુ ફૂટપાથ પણ નથી. મોડાસા નડિયાદ હાઈવે ઉપર આવેલ વાત્રક બ્રિજ ઉપર મસમોટા ખાડા પડી ગયા હતા, જેના કારણે રાહદારીઓની અવરજવર કરવામાં ભારે તકલીફ સહન કરવી પડતી હોય છે. વાત્રક બ્રિજ ઉપર અંદાજિત 10થી વધારે ખાડા પડી ગયા છે. નેશનલ હાઈવેને જોડતો તેમજ આ જે રસ્તો છે, જે રસ્તા ઉપર નગરને અડીને વાત્રક નદી ઉપર આવેલ જૂના બ્રિજ ઉપર વધુ વરસાદના કારણે તથા પાણી ભરાઈ રહેવાના કારણે ખાડા પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો અને રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો રોષે ભરાયા હતા. વાત્રક બ્રિજ ઉપર મધ્યમાં જ મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને વાહન બેલેન્સ કરવું કઠિન થઈ પડે છે, કારણ કે એક તો આ પુલ સાંકડો છે, ઉપરાંત બંને બાજુ ફૂટપાથ પણ નથી. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.